તો sabarkantha જિલ્લામાં ગરમીનો પારો દિવસે ને દિવસે ઉંચકાઈ રહ્યો છે. તો ગઈકાલે સૌથી વધુ પિસ્તાલીસ ડિગ્રી ગરમી himmatnagar શહેરમાં નોંધાઈ અને આજે પણ ગરમી તેતાલીસથી પિસ્તાલીસ ડિગ્રી વચ્ચે રહી છે. ત્યારે વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા આગામી ત્રણ દિવસ આકરી ગરમી પડશે તેવી આગાહી કરવામાં આવી છે. જ્યાં ઈડર અને himmatnagar માં ગરમીનું પ્રમાણ વધ્યું છે, તો બેતાલીસથી પિસ્તાલીસ ડિગ્રી આસપાસનું વાતાવરણ રહેતા રસ્તાઓ સુમસાન બન્યા છે. ત્યારે આકરી ગરમીથી himmatnagar વાસીઓ પણ હેરાન પરેશાન થયા છે. તો આરોગ્ય વિભાગ દ્વારા લોકોને કામ વગર બહાર ન નીકળવા માટે પણ અપીલ કરવામાં આવી છે. તો સુતરાઉ કાપડ, ટોપી, સ્કાર્ફ પહેરીને નીકળવું અને વારંવાર પાણી પીતા રહેવું, સાથે જ વૃદ્ધ, સગર્ભા મહિલાઓ અને નાના બાળકોએ ખાસ કરીને સાવચેતી રાખવા સલાહ આપવામાં આવી છે.
આરોગ્ય આરોગ્ય વિભાગ દ્વારા ઘરે ઘરે આશાઓ મારફતે સગર્ભા માતાઓ, બાળકો અને વૃદ્ધોને વધુ પડતું પ્રવાહી લેવાનું, બપોરે બિનજરૂરી જરૂર ના હોય તો બહાર ન નીકળવું અને જરૂર જણાય જ્યારે નીકળવું તો નીકળવું પડે તો સુતરાઉ કપડાં અથવા ઘરના ઘરના લીંબુ શરબત, છાશ અને ફળોનો ઉપયોગ કરવો પીવામાં તથા ગરમીમાં અમારા આશા મારફતે જરૂર જણાય કોઈને તકલીફની જરૂર પડે તો સામૂહિક આરોગ્ય કેન્દ્ર, સિવિલ હોસ્પિટલ અથવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને himmatnagar શહેરી આરોગ્ય કેન્દ્ર ખાતે ઓઆરએસ અથવા જરૂર જણાય તો સારવાર માટે તાત્કાલિક દવાખાનેથી સારવાર લઈ લેવી.